પાટણ શહેરમાં રખડતા ઢોર પકડવાની જવાબદારી નગરપાલિકાની છે, ત્યારે પાટણ નગરપાલિકાની આડોદાઈ સામે આવી છે, જેમાં નગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડીને ડબ્બે પૂરવાની જગ્યાએ સોસાયટીમાં પૂરતા રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. મળતી વિગતો મુજબ પાટણ શહેર સહિત કેટલાય વિસ્તારમાં હાલના સમયમાં રખડતા ઢોરોના રીતસરના અડીંગો જોવા મળી રહ્યો છે, ત્યારે પાટણ ખાતે આવેલ કેટલીક સોસાયટીઓમાં પણ વિવિધ જગ્યાએ રખડતા ઢોરોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે પાટણની ઊંઝા ત્રણ રસ્તા પાસે આવેલ વાડીના ચોક પાસેની પ્રગતિ સોસાયટીમાં નગરપાલિકા દ્વારા રસ્તે રઝળતી ગાયો પકડીને સોસાયટીમાં છોડી મુકાતા ગાયો દ્વારા તોફાન કરી સોસાયટીની અંદર પડેલ બોકડાઓ તેમજ ગાડીઓના કાચ પણ ફોડાતા હોવાનું સ્થાનિક રહીશોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. ત્યારે આશ્ચર્યની વાત તો એ છે કે નગરપાલિકા દ્વારા રખડતા ઢોરોને પકડીને ડબ્બે પૂરવાની જગ્યાએ સોસાયટીમાં પૂરવામાં આવતા અનેક સવાલો નગરપાલિકા સામે ઊભા થઈ રહ્યા છે.
ઊંઝા ત્રણ રસ્તા પ્રગતિ રેસિડેન્સી વાડીના ચોક આગળ અહીંયા ભરતભાઈ જે સાહેબ આવ્યા, બહારથી બધી ગાયો લાવી અને અમારી સોસાયટીમાં મૂકી ગયા અને સોસાયટીવાળાને કશું પૂછ્યું નથી અને કીધું છે કલેક્ટર સાહેબનો આદેશ છે, તો અમારા લોકોને આ નુકસાન કર્યું છે તો એ કોની જવાબદારી છે? કલેક્ટર સાહેબની છે કે ભરતભાઈની છે? એ તમે અમને જવાબ આપો. અને અમારા ગાડીઓના કાચ તોડ નાખ્યા છે, બોકડો તોડ નાખ્યો છે. નાના બાળકોને સ્કૂલમાં જવાના ટાઈમે ઘરમાં અંદર પુરાઈ રહ્યા હતા, તો અમારે શું કરવાનું?
અંદર પુરાઈ લેવું, નોકરિયાતને પુરાઈ
એની જવાબદારી કોણ લે? આ ગંદકી કોણ સાફ કરી જાય? અત્યારે કોઈ કચરાવાળો અમારી સોસાયટીમાં કોઈ કચરાવાળો આવતો નથી, તો તમે અત્યારે આવી અને અમારી સોસાયટી તપાસ કરી જો, નકર અમે નગરપાલિકામાં અમે જરૂરથી ત્યાં આગળ આવી અને તમને તમારી આગળ આવીને કાર્યવાહી ચાલુ કરીશું.
અને આ આંદોલન કરીશું. આમ પરિસ્થિતિ જોવો તમે,
અને પરિસ્થિતિ જોઈ જો, અમારી ગંદકી કેટલી થઈ છે, બાળકોને બધું જ ખરાબ રીતે તાવ તર્યું આવી જાય તો એ કોની જવાબદારી છે?
કેટલું નુકસાન થયું છે.
તો તમે અમારા નગરપાલિકાવાળાના માણસોને મોકલી અને આ કાર્યવાહી ચાલુ કરો, નકર નહીં કરો તો એની કાર્યવાહી ખોટી આગળ ખરાબ પગલાં લેવામાં આવશે.
પ્રગતિ રેસિડેન્સીમાં અનેક ગાડીઓનું નુકસાન થયું છે, એક્ટિવાનું નુકસાન થયું છે, બોકડા તોડી કાઢ્યા છે. આ બધી જવાબદારી કોણ લેશે અમારી પ્રગતિ સોસાયટીની? અને આવું તો ચાલતું હશે સોસાયટીઓમાં? આવું ના થાય, સોસાયટીની બહાર થવું જોઈએ. અને સોસાયટીમાં પૂછ્યા વગર નોકરિયાત જવાનું, બાળકોને જવાનું, શું કરે બધા?
પૂછ્યા વગર તારા
અને બધા લેડીઝને અંદર પુરાઈ રહેવું.
બધું આવીને પૂરી જો અહીંયા આગળ.